દાહોદમાં દોઢેક વર્ષ પહેલા સામે આવેલું નકલી NA પ્રકરણ, જેને સમગ્ર ગુજરાતભરમાં ચકચાર મચાવી નાખી હતી. બોગસ બિનખેતીના હુકમોના આધારે સિટી સર્વેમાં એન્ટ્રી કરાવી સરકારના પ્રીમિયમની ચોરી કરી હોવાનો આ મસમોટું કૌભાંડ ગત વર્ષ એપ્રિલ 2024માં સામે આવ્યું હતું, જેમાં બે અલગ અલગ ફરિયાદો નોંધાઈ હતી અને આ ફરિયાદો દાખલ થયા બાદ શરૂઆતથી જ વોન્ટેડ રહેલા રામુ પંજાબીને છેલ્લા 1.5 વર્ષથી પોલીસ શોધી રહી હતી અને આખરે પોલીસને એક મહત્વપૂર્ણ સફળતા મળી છે. રામુ પંજાબીને પોલીસની એક ટીમે અમદાવાદ ખાતેથી દબોચી લીધો છે. આજે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી અને આ નકલી NA પ્રકરણના તપાસ અધિકારી જગદીશ ભંડારીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને સિલસિલાબંધ મીડિયા સમક્ષ ખુલાસાઓ કર્યા હતા. નકલી NA પ્રકરણની ફરિયાદો દાખલ થઈ હતી, જેમાં એપ્રિલ 2024 અને મે 2024માં બે અલગ અલગ ફરિયાદો દાખલ થઈ હતી. રામકુમાર સેવકરામ પંજાબી મે માસમાં દાખલ થયેલી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદ, જેમનો રેવન્યુ સર્વે નંબર 373/1/1/4, આ રેવન્યુ સર્વે નંબરમાં બોગસ હુકમના આધારે સિટી સર્વેમાં એન્ટ્રી પડાવી દીધી હતી અને જેના આધારે આ પ્રીમિયમ ચોરીનો બનાવ સામે આવ્યો હતો. પોલીસે જે તે સમયે આ ફરિયાદમાં રામુ પંજાબી સહિત કુલ 6 લોકોને આરોપી બનાવ્યા હતા, જેમાં એક મહેસૂલ ખાતાનો કર્મચારી તેમજ એક કોમ્પ્યુટર ઓપરેટર પણ સામેલ હતો. પોલીસે તબક્કાવાર ઉપરોક્ત આરોપીઓને ઝડપી લીધા હતા. ફક્ત ને ફક્ત રામુ પંજાબી ગુનો દાખલ થયો તેના ત્યારથી જ ફરાર હતો. પોલીસે ઘણી બધી સાયાની જેમ આ રામુ પંજાબીનો પીછો કર્યો હતો, પરંતુ તે અદ્રશ્ય થયો હતો. આખરે પોલીસે 1.5 વર્ષની મહેનતના અંતે બાતમીના આધારે અમદાવાદ ખાતે વોચ ગોઠવી હતી અને આ રામુ પંજાબીને ઝડપી લીધો છે. આ રામુ પંજાબીની ધરપકડ વિશે શું કહેવું છે તપાસ અધિકારી ડીવાયએસપી જગદીશ ભંડારીનું, જોઈશું આ રિપોર્ટમાં.
દાહોદ જિલ્લામાં ગત વર્ષે દાખલ થયેલ ગુનો કે જેમાં જમીનના નકલી હુકમ અંગેની ફરિયાદ દાખલ થઈ હતી, વિવિધ ફરિયાદો. એ ફરિયાદોની તપાસના અંતે ચાર્જશીટ કરવામાં આવેલું હતું અને ચાર્જશીટની અંદર રામકુમાર સેવકરામ પંજાબી નામના એક આરોપીને નાસ્તો ફરતો બતાવવામાં આવ્યો હતો. ત્યારબાદ નામદાર કોર્ટમાંથી એમના વોરંટ મેળવવાની તજવીજ અને એમની મિલકતની જપ્તી માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલી હતી. આ દરમિયાન જિલ્લાના તમામ થાણાઓ, એલસીબી, એસઓજી તમામને આ બાબતે વર્કઆઉટ કરી અને એમને પકડી પાડવા માટે તમામ લોકો મહેનત કરતા, પ્રયત્નો કરતા હતા. એ દરમિયાન ગઈકાલે એક માહિતી મળી હતી કે આરોપી છે એ અમદાવાદ ખાતે કોઈ કામસર આવવાનો છે અને માહિતી અન્વયે સાયબરની ટીમ જે ફિલ્ડમાં હતી એ ટીમે એ વિસ્તારમાં સર્ચ કરતા રામકુમાર સેવકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી છે એ પકડાઈ ગયેલ છે અને ગઈકાલે એમને પકડી અને સાયબરની ટીમે પોલીસના હવાલે કરેલ છે.
ધરપકડ કરાયેલા રામુ પંજાબીની પ્રારંભિક પૂછપરછમાં તેને મહત્વપૂર્ણ ખુલાસા કર્યા હતા. પોલીસ સમક્ષ તેમણે જણાવ્યું હતું કે ગુનો દાખલ થયા બાદ દેશના અલગ અલગ રાજ્યોને અલગ વિવિધ શહેરોમાં તેને આશરો લીધો હતો, ધર્મશાળામાં રોકાયો હતો. આ દરમિયાન દેવસ્થાનોની પણ મુલાકાત લીધી હતી. પોલીસે સાયાની જેમ તેનો પીછો કર્યો હતો અને આજે કોર્ટમાં રજૂ કરી અને તેના રિમાન્ડ મેળવ્યા હતા.
જે ચાર્જશીટની અંદર એક આરોપી, જેનું નામ છે રામકુમાર શિવકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી, જે નાસ્તો ફરતો હતો અને જેની 70/82 મુજબની કાર્યવાહી પણ થઈ હતી. જેઓને ગઈકાલે પોલીસ અલગ અલગ ટીમો મોકલી અમદાવાદ ખાતેથી એમને ઝડપી પાડવામાં સફળતા મળી પોલીસને. આરોપીને અટક કર્યા બાદ નામદાર કોર્ટમાં આજે રજૂ કરતા રિમાન્ડની માંગણી કરતા દિન 3ના રિમાન્ડ ગ્રાન્ટ.
આ સમગ્ર પ્રકરણમાં શરૂઆતથી જ વોન્ટેડ રહેલા રામુ પંજાબી હવે પોલીસની રડારમાં આવી ગયો છે. પોલીસે તેને ઝડપી લીધો છે. 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. હવે પોલીસ રિમાન્ડ દરમિયાન આ નકલી NA પ્રકરણમાં તેની શું ભૂમિકા હતી, તેની સાથે અન્ય કેટલા લોકો સામેલ હતા, આ તમામ બાબતો અંગે પોલીસ તલસ્પર્શી તપાસ હાથ ધરશે.
ટોટલ જે આપણે ગુના દાખલ થયા હતા એ પૈકી આપણે એક કેસમાં વોરંટ કઢાવેલું છે અને અન્ય કેસોમાં પણ એમના નામ ખુલેલા છે. અન્ય કેસોમાં અમુકમાં નાસ્તો ફરતો બતાવેલો છે એને અને અમુક કેસોમાં તપાસ ચાલુ છે, એટલે જેમાં નામ ખુલી શકે છે. એટલે હવે આરોપી કસ્ટડીમાં આવ્યો છે તો એ તમામ ઇન્ટ્રોગેશન કરી અને જે અત્યાર સુધી તપાસ થઈ છે એમાં એની ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને જ્યાં જ્યાં એના તપાસમાં જણાયો છે એ તમામ કેસોમાં એને અટક કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, એની મુખ્ય ભૂમિકા શું હતી?
પ્રથમ દ્રષ્ટિએ મુખ્ય ભૂમિકા છે આજે હુકમો ખોટા બનતા હતા તો એ અંગે સરકારી કર્મચારીઓ હતા એમના લાયઝનમાં રહી અને હુકમો કરાવવામાં એમનો રોલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાયું છે. તેમ છતાં ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુમાં છે.
તો દર્શકો, હવે રામુ પંજાબી પોલીસની ગિરફ્તમાં છે. હવે રિમાન્ડ દરમિયાન તે કેવા પ્રકારના ખુલાસા કરે છે તે જોવું રહ્યું. આ સમગ્ર પ્રકરણમાં એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે આરોપી કેટલો પણ શાતિર હોય છે, આખરે એકના એક દિવસ પોલીસની પકડમાં આવી જાય છે. આ કેસમાં પણ આવું થયું. કહેવાય છે કે પોલીસના હાથ, કાનૂનના હાથ, પોલીસના હાથ બહુ લાંબા હોય છે અને આ કેસમાં એ જ સાર્થક થયું છે. 1.5 વર્ષથી પોલીસને હાથતાળી આપી જુદા જુદા દેવસ્થાનો, જુદા જુદા શહેરો, જુદા જુદા રાજ્યોમાં આશરા લઈ રહેલા રામુ પંજાબીને આખરે પોલીસને મળેલી એક ટીપ અને ટીપના આધારે પોલીસે તેને ઝડપી લીધો છે. હવે આવનારા સમયમાં નકલી NA પ્રકરણમાં મહત્વપૂર્ણ અને ચોંકાવનારા ખુલાસા કદાચ પોલીસ કરશે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।